હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર વાલિયા રોડથી ગડખોલ ટી ઓવરબ્રિજ સુધી અઢી કિલોમીટર વાહનોની કતાર જામી જવા પામી હતી. પાંચ મિનિટનો રસ્તો પસાર કરતા વાહન ચાલકોને એક કલાકથી દોઢ કલાકનો સમય લાગી રહ્યો છે. રાજપીપળા ચોકડી સદાનંદ હોટલ રોડ બંધ થતા વાલિયા ચોકડી પર વાહનોનો ધસારો જોવા મળી રહ્યો છે. એક તરફનો માર્ગ આખો ચક્કાજામ નજરે પડી રહ્યો હતો. પીક અવર્સમાં જ સર્જાયેલી સ્થિતિમાં અનેક નોકરિયાત વર્ગ નોકરી પર મોડા પહોંચ્યા હતા.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં રોજના પચીસ હજાર કરતાં વધુ નાના મોટા વાહનો આવાગમન કરી રહ્યા છે. આ વચ્ચે અંકલેશ્વર જીઆઈડીસીના મુખ્ય બે પ્રવેશ માર્ગ પૈકી એક માર્ગ હાલ નવીનીકરણને લઈ બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈ સમગ્ર ટ્રાફિક વાલિયા ચોકડી તરફ ડાયવર્ટ થઈ જતા પુનઃ એકવાર વાહનો કતારમાં જોવા મળ્યા મળી જેને લઈ સમગ્ર ટ્રાફિક વાલિયા ચોકડી તરફ ડાયવર્ટ થઈ જતા પુનઃ એકવાર વાહનો કતાર જોવા મળી રહી છે. વાલિયા ચોકડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ તેમજ અંકલેશ્વર, નેત્રંગ અને મહારાષ્ટ્રને જોડતા હાઈવે પરથી મહત્વપૂર્ણ ચોકડી છે, ત્યારે હજારો વાહનો અવરજવર વચ્ચે નોકરિયાત વર્ગ માટેના એકમાત્ર વિકલ્પ એવા માર્ગ પર સોમવારની સવારે જીઆઈડીસી તરફ જવા માટે અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર આવેલ ગડખોલ ટી બ્રિજથી લઈ મહાવીર ટર્નિંગ, એસએ મોટર્સ, પ્રતિન ચોકડી, જીઆઈડીસી બસ સ્ટેશન, ત્રણ રસ્તા, વાલિયા ચોકડીથી લઈ વાલિયા રોડ પર વાહનોની કતાર લાગી જવા પામી હતી. ખાસ કરી ભરૂચ તરફથી આવતા માર્ગ પર અઢીથી ત્રણ કિલોમીટર માર્ગ જે સામાન્ય સમયમાં માંડ પાંચ મિનિટમાં વાહન ચાલકો પસાર થતા હતા, તેને સમર પસાર કરતા આજ રોજ એકથી દોઢ કલાક સમય લાગ્યો હતો. એક તરફ બળબડતો ઉનાળાનો તાપ અને બીજી તરફ ટ્રાફિક જામ સર્જાતા અનેક વાહન ચાલકોને હાલાકી વેઠવાનો.